હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે સિંગ મરચાંનું રાયતું બનાવીને તૈયાર કરીશું, જેને આપણે vagharelu dahi પણ કહીએ છીએ. તો સિંગ અને મરચાંથી બનાવીશું, જેથી ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ મેં દહીં લીધું છે. તો દહીં છે એ મીડિયમ ખટાશવાળું છે, તો આપણે બીજા કોઈ શાકની જરૂર ના રહે. બાજરીનો રોટલો કે ભાખરી કોઈ પણ સાથે તમે ખાઈ શકો. તો અહીંયા બે કપ જેટલું અહીંયા દહીં છે, દોઢ બે કપ જેટલું દહીં છે. સાથે મેં ત્રણ લીલા મરચાં લીધા છે, જે બિલકુલ મોળા છે, એટલે મેં સાથે ચટણીનો, લાલ મરચાંનો પણ વઘારમાં ઉપયોગ કર્યો છે. જો તીખા હોય તો નહીં કરવાનો. તો અહીંયા એકદમ મોરા મરચાંનો મેં ઉપયોગ કર્યો. તો મરચાંને પહેલાં આપણે કટિંગ કરી લેવાના છે. તો તમને એકદમ ઝીણા ઝીણા સમારેલા પસંદ હોય તો એ પ્રમાણે પણ લેવાય, મોટી ચીરીઓમાં હોય તો એ પણ તમારી ચોઈસ પ્રમાણે તમે મરચાંનું કટિંગ કરી શકો છો. તો અહીંયા આપણે જે રીતે સંભારામાં ટુકડા નાખતા હોય એ માપના એટલા નાના માપમાં ટુકડા છે એ મરચાંના હું કરી લઉં છું. અને બિલકુલ મોરા છે એટલે એના બીજ કે રગ કાઢવાની કોઈ જરૂર નથી, પણ જો તમને ન પસંદ હોય તો તમે એ કાઢી અને એકદમ ચોખ્ખા કરીને પણ લઈ શકો છો. તો આ રીતે મરચાંને આપણે કટિંગ પહેલાં કરી લઈશું. અને સિંગ છે એ મેં સોલ્ટેડ જ સિંગ લીધી છે, હું તમને છાછ બતાવીશ. જો ન હોય તો તમે શેકેલી સિંગ પણ લઈ શકો, પરંતુ જ્યાં સુધી બને ત્યાં સુધી મીઠાવાળી અને એકદમ ઝીણી સિંગ લેવાની, જેથી દહીંનું રાયતું છે ને એમાં બહુ જ સરસ લાગે છે એ સિંગ. તો મરચાં આ રીતે સમારી અને બધા હું રેડી કરી લઉં છું. અને હવે આપણે દહીંનો વઘાર કરી દઈશું. તો ગેસ ઉપર પેન રાખી ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને બે મોટી ચમચી આપણે તેલ નાખી દઈશું. થોડું તેલ હોય તો ખાવામાં સારું લાગે, પરંતુ ઘણા લોકોને બિલકુલ તલ પસંદ નથી, તો તમે એક ચમચીમાં પણ વઘાર કરી શકો છો. હવે આપણું તેલ ગરમ થાય પછી આપણે એનો મસાલા આગળ કરીશું જ. અને મેં આમાં લસણનો ઉપયોગ નથી કર્યો, પરંતુ જો તમને લસણ પસંદ હોય તો લસણ અને લાલ મરચું ટીચીને પણ લઈ શકાય. તો પહેલાં આપણે તેલની અંદર ચપટી મેથી દાણા નાખી દઈશું, જેની સુગંધ એકદમ સરસ આવે છે. પરંતુ ઘણા લોકોને મેથી પસંદ નથી, તો તમે સ્કીપ પણ કરી શકો છો. પરંતુ મેથી છે એનો સ્વાદ, સુગંધ બંને સારું આવે અને આપણા ખાવાના પચાવવામાં પણ ઉપયોગી થાય છે. સાથે આપણે અડધી ચમચી રાઈ નાખી દઈશું અને રાઈને આપણે ફૂટવા દેવાની છે. હવે રાઈ એકદમ સરસ રીતે ચટકવા લાગે ત્યાર પછી આપણે એની અંદર અડધી ચમચી એટલું જીરું નાખી દઈશું. અને સૂખા લાલ મરચું છે એક લીધું છે, મેં બીજ કાઢી કટકા કરી નાખી દીધા છે. મીઠા લીમડાના પાન નાખી દઈશું. અને આ સમયે તમારે લસણની પેસ્ટ હોય તો લસણ અને લાલ મરચું ટીચીને નાખી દેવાના તેલની અંદર, જેથી કલર છે એકદમ સરસ આવી જાય. પછી તમારે મરચાં અને લસણ મરચાં નાખવાના છે. તો અહીંયા ચપટી હિંગ નાખી અને આપણે મરચાં નાખી દઈશું. મરચાં બિલકુલ મોળા છે, તીખા નથી. હવે મરચાંને એકદમ સરસ રીતે જેમ સંભારામાં આપણે સાતળીએ એ રીતે સાતળી અને થોડા પોચા થાય એવા કરી લેવાના છે. તો લસણનો ઉપયોગ કર્યો હોય તો પણ તમે મરચાંમાં લાલ ચટણી આવી જાય છે અને મરચું તીખું નથી. જો મરચું તીખું હોય તો લસણની ચટણી પણ તમારે સ્કીપ કરી દેવાની અને સિંગ અને મરચાંનું જ વ્હાઈટ રાયતું બનાવી દેવાનું. એનો પણ ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે.
તો હવે મરચાંને આપણે થોડી વાર માટે બે મિનિટ જેવા આપણે એને સાતળી લઈશું. મરચું બેથી ત્રણ મિનિટમાં સરસ સતળાઈ જાય છે, એટલે સમય ઝાઝો લાગતો નથી. આ વસ્તુ છે પાંચ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. જ્યારે પણ ઘરમાં શાક ન હોય પાંચ જ મિનિટમાં તમે બનાવીને ખાઈ શકો છો. હવે કલર માટે આપણે થોડું એક ચોથાઈ ચમચી જેટલું હળદર અને લાલ મરચું છે એ કાશ્મીરી મરચું લીધું છે, જેથી કલર એકદમ સરસ આવે. અને સાથે આપણે ધાણા જીરું નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું છે. તો પછી બધા જ મસાલાને આપણે ગેસની ફ્લેમ અત્યારે લો કરી દઈશું, જેથી બળે નહીં અને મસાલા છે એનો કલર એકદમ સરસ એવો આવી જાય. અને મરચાંનો કલર એકદમ સરસ આ રીતે તેલમાં સતળાઈ જાય એટલે થોડી વાર માટે જ આપણે એને કવર કરી દઈશું. થોડાક પોચા પડી જાય તો એકદમ આ જાડા મરચાં છે, જો પાતળા મરચાં હોય પાતળી છાલવાળા તો તમારે કરવાનું રહેતું. બે જ મિનિટમાં આપણે કવર ખોલી નાખીશું. અને હવે આપણે દહીં નાખવાનું થાય ત્યારે ગેસની ફ્લેમ બિલકુલ બંધ જ કરી દેવાની છે, નહીંતર જાડી પેન હોય, જાડા તળિયાવાળી પેન છે અને સાથે જો દહીંની ગેસની ફ્લેમ ચાલુ હોય તો દહીં સીધી છાશ જ બની જશે. તો આ સમયે તમારે ગેસની ફ્લેમ બિલકુલ બંધ કરી દેવાની અથવા તો પેન છે કઢાઈ એ નીચે લઈ લેવાની, પછી મિક્સ કરવાની, નહીંતર છાશ બની જશે. હવે આ રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે લાસ્ટમાં એની અંદર સિંગ નાખવાની છે. તો એકદમ સરસ રીતે તેલ એની મેળે જ છૂટું થઈ જશે, કેમ કે જાડા તળિયાવાળું છે ને વાસણ, એટલે વાંધો નહીં આવે. હવે સિંગ છે એકદમ ઝીણી આપણે જે શાક માર્કેટમાં વેચાતી હોય છે એ જ પાતળી સિંગ નાખવાની છે, જેનો ટેસ્ટ એકદમ સરસ એવો આવે છે. અને સાથે લીલા ધાણા નાખી દઈશું. તો અત્યારે થોડી વાર માટે જ આ ગેસ ઉપર આમનામ પેન રાખી અને ચલાવીશું. તેલ થોડી વારમાં ગરમ છે એટલે એની મેળે જ છૂટું થઈ જશે. ધીમે ધીમે કરીને ગેસ ઉપર આવી જશે તેલ, પરંતુ જો ગેસની ફ્લેમ તમે ચાલુ રાખી તો તરત છાશ જેવું બની જાય છે, એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની વઘાર કરીને. તો અહીંયા આપણી દહીં તીખારી બનીને રેડી થઈ ગઈ છે. દહીંનું રાયતું, સિંગનું મરચાં સિંગનું રાયતું તમે જે કહો એ બહુ જ સરસ એવું બને છે અને રોટલી રોટલા કોઈ પણ સાથે ખાઓ સરસ લાગે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમે રેસીપી બનાવો છો તો કેવી બને છે એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખૂબ જ સરસ બને છે અને શાક પણ ન હોય અથવા તો શાક હોય પણ ઉતાવળ બહુ હોય તો તમે આ રીતે બનાવી નાખો, બહુ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો જરૂરથી ટ્રાય કરજો. ફટાફટ બની જતું રેસીપી છે. અને આપણે એને ઘણા વઘારેલું દહીં પણ કહેતા હોઈએ છીએ, જેમાં આપણે લસણની ચટણીનો જ ઉપયોગ કરતા, પણ આ રીતે મરચાં સિંગનો ટેસ્ટ વધારે સારો આવે છે. તૈયાર છે મરચાં સિંગનું રાયતું. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye.